Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય. આ દરમિયાન Vadodara શહેર કોંગ્રેસ દ્વારા એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો પર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. સૌપ્રથમ વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીની એક્સપેરિમેન્ટલ સ્કૂલ ખાતે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવા માટેનો આ કાર્યક્રમ Vadodara શહેર કોંગ્રેસ દ્વારા રાખવામાં આવ્યો હતો અને આ દરમિયાન એમએસ યુનિવર્સિટી તરફથી જ્યારે કોઈપણ પ્રકારે એકસો પચાસમી સરદાર સાહેબની જન્મજયંતિ હોય અને કોઈ કાર્યક્રમનું આયોજન ન કરવામાં આવ્યું હોય, સત્તાવાર કોઈ કાર્યક્રમ રાખવામાં જ ન આવ્યો હોય, તેને લઈને Vadodara શહેર કોંગ્રેસ દ્વારા એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો સામે આકરા પ્રહારો કરવામાં આવ્યા.
આજે આખા દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે આખા દેશમાં કોંગ્રેસ પાર્ટી પણ અલગ અલગ શહેર, જિલ્લામાં, અલગ અલગ રાજ્યોમાં બધી જગ્યાએ પદયાત્રાનો કાર્યક્રમ અમે રાખ્યો. Vadodara શહેરની વાત કરીએ તો Vadodara શહેરમાં પણ ડેરીડેન સર્કલ ખાતે સરદાર પટેલની પ્રતિમાને અમે ફુલહાર કર્યું. ત્યારબાદ અમને અમારા યુનિવર્સિટીના પૂર્વ જીએસપી અને હાલના કાઉન્સિલર યુવાન ઝા દેસાઈએ ધ્યાન દોર્યું કે Vadodara ની મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી અને યુનિવર્સિટીમાં પણ સરદાર પટેલની પ્રતિમા છે, પણ એ પ્રતિમાને ધૂળ ખાઈ રહી છે અને ત્યાં કોઈ ચકલું ફરકતું નથી ને કોઈ ફુલહાર કરવા ગયું નથી. એક બાજુ આ Vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તાઇફા કરે અને સરદાર પટેલના નામે વાહવાહી લૂંટે, જ્યારે હકીકત તો એ છે કે સરદાર વલ્લભભાઈ પટેલ જોડે આ લોકોને દૂર સુધી કોઈ લેવા દેવા નથી એવું સાબિત થાય છે. કારણ કે મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની સરદાર પટેલની પ્રતિમાને કોઈ ફુલહાર નહીં, ધૂળ ધૂળ ચડેલી છે, કોઈ સાફ સફાઈ નહીં. ત્યારે આ યુનિવર્સિટી સત્તાધીશોએ જે એમએસ યુનિવર્સિટીનું જે ભગવાકરણ કર્યું છે એનું આ ઉત્તમ ઉદાહરણ છે. ભાષણમાં સરદાર પટેલનું નામ લેવાનું પણ સરદાર પટેલના વિચારોનું પાલન નહીં કરવાનું. અને એ સરદાર વલ્લભભાઈ પટેલ, જો તમે દેશના ઇતિહાસમાં જાઓ તો આ ભાજપની જે માતૃ સંસ્થા છે આરએસએસ, એની પર જો કોઈએ બેન મૂક્યો હતો તો એ સમયના ગૃહમંત્રી એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલે મૂક્યો હતો. એટલે ભારતીય જનતા પાર્ટી મુંહ મેં રામ બગલ મેં છુરી. દેશના પ્રધાનમંત્રી આયા કેવડિયા એટલે બધા Vadodara ના નેતાઓ પહોંચી ગયા ચાપલુસી કરવા, ચમચાગીરી કરવા. ગઈકાલે એરપોર્ટ આવ્યા તો બધા આગતા સ્વાગતા કરવા. આ Vadodara શહેરમાં પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રી આવે તો એમના માટે સ્પેશિયલ રાતોરાત રોડ બની જાય, પણ Vadodara ની પ્રજા બિચારી રોડ પર વલખા મારે. અને એવી આ એમએસ યુનિવર્સિટીની હાલત છે. આ એમએસ યુનિવર્સિટી માટે અમને એટલી લાગણી છે, અમારી માતૃ સંસ્થા છે. આ યુનિવર્સિટી અમને ઓળખાણ આપી છે. અને જ્યારે યુનિવર્સિટીમાં પણ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને આ જે અપમાન આ ભાજપના શાસકોએ, આ ભગવાકરણ કરનારા લોકોએ જે કર્યું છે, એને કોઈ દિવસ આવનારા દિવસોમાં કોઈ પેઢી એમને માફ નહીં કરે.
આજ રોજ ખૂબ જ ખુશીનો દિવસ છે. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે આજે Vadodara શહેરથી લઈને પૂરા દેશની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ધામધૂમથી ઉજવવામાં આવે છે. એ જ રીતે આજે અમે યુનિવર્સિટીની અંદર જે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા આવી છે ત્યાં અમે ફુલહાર કરવા માટે આવ્યા ત્યારે ખૂબ દુઃખ થયું કે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા ત્યાં કોઈ સાફ સફાઈ કરવામાં નથી આવી, મૂર્તિની કોઈ કાળજી લેવામાં નથી આવી, ના કે કોઈ અહીંયા એમને ફુલહાર કરવા ફુલહાર કરવા માટે આવ્યું છે. આજે અમારા યુનિવર્સિટીના ભૂતપૂર્વ વિદ્યાર્થી નેતાઓ, આજે Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ અને અમારા વિરોધ પક્ષના નેતા, એમણે યુનિવર્સિટીની અંદર આવીને સરદાર વલ્લભભાઈ પટેલને ફુલહાર કર્યો તે બદલ અમને ખુશી થઈ. પરંતુ યુનિવર્સિટીની અંદર બેસેલા જે સત્તાધીશો છે, જે મોસ્ટ ઓફ આરએસએસમાંથી આવેલા ડીન છે, જે આરએસએસનો સરદાર વલ્લભભાઈ પટેલના સમય દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલે આરએસએસ પર બેન કર્યો હતો, તેના જ કારણે કદાચ આ યુનિવર્સિટીના સત્તાધીશો આજે ફુલહાર કરવા માટે નથી આવ્યા તેવું લાગી આવે છે. યુનિવર્સિટીના સત્તાધીશોને આપની ચેનલના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલના નામે તમે ફક્ત વોટ વોટ માંગવા માટે આવો છો કે ભારતીય જનતા પાર્ટી વોટ માંગવાના પ્રયાસ કરે છે, પરંતુ ખરેખર રીતે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ઉજવવાના દિવસે તેઓ ના ઉજવી શક્યા તે બદલ અમને દુઃખ છે.